મારું નામ સંજયભાઈ નામજીભાઈ ડુંગરાણી છે અને અર્થના સોસાયટીમાં માં રહીએ છીએ લગભગ ઓગણીસો બાણું થી અર્થના સોસાયટી પડેલી છે તો નાનામાં નાના માણસો મધ્યમ વર્ગ ના ભી માણસો રહે છે સોસાયટી ની જે વાડી છે અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશનને અને અત્યારે અમે બે વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે વાડી નો કબજો માગે છે આજુબાજુમાં બધું જે વાડીઓ બધા છે જ છે અને કોઈને કોઈ તકલીફ નથી તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવ્યો છે તો અમારે અમારા માટે હું કબજોની શું જરૂર છે કોર્પોરેશન ને અમારા એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટીમાં આ બધા મધ્યમ વર્ગના તેમજ બધા માણસો રહે છે તો એક નાના મોટે પ્રસંગ માટે થાય એ વાડી છે તો વાડી ની કોર્પોરેશન ને વાડી નો કબજો જોઈતો છે અમારી માંગ છે અમારે જે સ્થળ ઉપર જે કબજો છે વાડી નો એમના રહેવો જોઈએ છે એમના